મહારાષ્ટ્રના થાણેમાં રાજ ઠાકરેની પાર્ટી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસના કાર્યકરોએ એક ગુજરાતી દુકાનદારને માર માર્યો હતો.
દુકાનદારે તેમને ફક્ત એટલું જ પૂછ્યું હતું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? તેના જવાબમાં કામદારે તેમને કહ્યું કે આ મહારાષ્ટ્ર છે, તેથી અહીં મરાઠી બોલવી પડશે. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ પછી મંગળવારે પોલીસે કાશીમીરા પોલીસ સ્ટેશનમાં સાત એમએનએસ કાર્યકરો વિરુદ્ધ કેસ નોંધ્યો છે. વિડીયોમાં એમએનએસના અનેક કાર્યકર્તા દુકાનદારને ઘેરીને તેની સાથે વિવાદ કરતા જોવા મળી રહ્યા છે. એક સભ્ય દુકાનદારને કહે છે, તે મને પૂછ્યું કે મરાઠી બોલવું કેમ જરૂરી છે? જ્યારે તમને પરેશાની હતી ત્યારે તમે એમએનએસ ઓફિસ આવ્યા હતા. દુકાનદારે જવાબમાં કહ્યું કે તેને ખબર નહોતી કે મરાઠી બોલવું હવે જરૂરી થઈ ગયું છે. આના પર એક કાર્યકર્તા અપશબ્દો કહીને દુકાનદારને ધમકાવે છે કે તેણે આ વિસ્તારમાં કારોબાર કરવા દેવામાં આવશે નહીં. જ્યારે દુકાનદાર કહે છે કે મરાઠી શીખવી પડશે, તો એક એમએનએસ સભ્ય કહે છે, હા, આવું જ કહો, પરંતુ એવું કેમ પૂછી રહ્યા છો કે મરાઠી કેમ શીખવી જોઈએ? આ મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રમાં કઈ ભાષા બોલવામાં આવે છે? જ્યારે દુકાનદાર કહે છે કે બધી જ ભાષાઓ, તો એક વ્યક્તિ તે દુકાનદારને લાફો મારે છે. પછી બીજી વ્યક્તિ પણ તેને બે વાર લાફો મારે છે. દુકાનદાર કંઈક સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ તેને ચાર વાર વધુ લાફો મારવામાં આવે છે.